તો અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ. દુધેશ્વર બ્રિજ, કામનાથ મહાદેવ હોલ પાસે પાણી ભરાઈ ગયા છે. એક તરફ ડેમનું કામ અને બીજી તરફ પાણી ભરાતા લોકોની સમસ્યાઓ વધી ગઈ છે. વરસાદ આવતા અમદાવાદ મહાનગરપાલિકાનું પાણી મપાઈ ગયું. વરસાદી પાણીનો નિકાલ ન થતા હાલાકી થઈ રહી છે. ડ્રેનેજના પાણી બેક મારતા વધુ પરેશાની થઈ રહી છે. આપ જો, અનેક વાયદાઓ કરવામાં આવે છે પ્રી મોન્સૂન કામગીરીને લઈને, પરંતુ હજી તો વરસાદની શરૂઆત થઈ છે. 24 કલાક ભારે આપવામાં આવ્યા છે અને તે પહેલા જ પ્રી મોન્સૂન કામગીરી કે તેની પોલ ખુલતી જોવા મળી. જો અવિરત વરસાદ વરસી રહે તો અમદાવાદના શું હાલ થાય તે આપ સૌ કોઈ જાણો છો. સીધા જઈશું, અમારા સંવાદદાતા દર્શલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. તે કયા વિસ્તારથી જોડાયા છે તેમની સાથે વાતચીત કરીશું. ત્યાં શું સ્થિતિ છે? દર્શલ, શું સ્થિતિ છે? કારણ કે હજી તો 15-20 મિનિટ વરસાદ વરસ્યો હશે ને ત્યાં અમદાવાદના અમુક વિસ્તારો એવા છે કે જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પ્રી મોન્સૂન કામગીરીનો આ ઉત્તમ નમૂનો કહી શકાય?
હજી જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી છે, હજુ તો એ આગાહી મુજબ વરસાદી રાઉન્ડ કદાચ બાકી કહી શકાય. તેની પહેલાં જે પ્રકારે અમદાવાદમાં વરસાદી માહોલ મોડી રાતથી જામ્યો છે, ક્યાંક મધ્યમ ક્યારે ભારે વરસાદી ઝાપટા પડ્યા છે. એ વરસાદી પરિસ્થિતિ વચ્ચેની આ પરિસ્થિતિ છે જ્યાં જોઈ શકાય છે આ દુધેશ્વર વિસ્તાર પાસેનો આ જે હનુમાનપુરા વિસ્તાર કહેવાય છે ત્યાંના દ્રશ્યોને ત્યાં હું આપને આ બતાવી રહ્યો છું કે અહીંયા જ્યાં હું ઊભો છું ત્યાં જોઈ શકાય છે કેટલું પાણી અહીંયા ભરાયું છે. એ જ પ્રકારે આગળ અંદર પણ પાણી ભરાયેલું છે ને એ જ પ્રકારે આ બાજુ હું કહીશ કેમેરામેન ઉમેશને એ બતાવશે કે આ જે દુધેશ્વર બ્રિજ તરફ આ જતો જે રસ્તો જે છે એ બાજુના દ્રશ્યો કે જ્યાં પાણી જે છે તે વધારે ભરાયેલા છે, જ્યાં બાળકો મસ્તી કરી રહ્યા છે, વરસાદની મજા માણી રહ્યા છે, પણ જે વાહન ચાલકો જે છે તેને હાલાકી પડી રહી છે, તેમને યુટર્ન મારવો પડી રહ્યો છે, કારણ કે વાહન ચાલકોને ડર છે કે અંદરથી પાણીમાંથી જો આવે તો વ્હીકલ બંધ પડે અને તેને દોરવા પડે અને આ હાલાકી પડે, એ માટે કેટલાક વાહન ચાલકો યુટર્ન મારી રહ્યા છે. અહીંયા આ છોકરાઓ અહીંયા મસ્તી કરી રહ્યા છે, તેની સાથે અહીંયા કેટલાક લોકો સાથે વાત કરીશું. આપ શું કહેશો, આપ અહીંયાના વિસ્તારના છો, વરસાદમાં શું થાય છે અહીંયા?
અહીંયા વિસ્તારમાં આખી રાત અહીંયા પાણી બહુ ભરાય છે, પહેલેથી બહુ ભરાય છે. જ્યારે બી વરસાદ પડે છે ત્યારે બી બહુ ભરાય છે અને આખી રાત વરસાદ રહ્યો છે, આવો ને આવો જ ચાલુ છે કન્ટિન્યુઅસ. 5-10 મિનિટ ખાલી અડધો કલાક બંધ રહ્યો હશે, પછી એના પછી ચાલુ ને ચાલુ છે. તમે જોઈ શકો છો.
કેટલા કલાક સુધી પાણી હોય છે?
આખી રાત હવે તો 2-3 કલાક ઉપર ભરાઈ રહ્યા છે.
હા, અચ્છા, આખી આખી રાત અહીંયા પાણી હોય છે. અહીંયા બીજા ભાઈ સાથે પણ વાત કરીશું. તમે આ વિસ્તારના છો?
ना, हिंदी भाषा फावड़ से हिंदी हिंदी बोलवा भाव हिंदी में।
हाँ, कहाँ से हो आप?
मैं यहीं पे रहने वाला।
यहीं पे।
हाँ।
तो क्या यहाँ पे सिचुएशन क्या हो जाती है?
अरे सिचुएशन का 15-20 मिनट का अगर 30 मिनट अगर बरसात होती है ना, उस टाइम पर ही इतना पानी भर जाता है कि पब्लिक को आने जाने में तकलीफ पड़ने लगती है। 15 मिनट के अंदर इतना ओवरफ्लो हो जाता है कि उनको समझ में नहीं आता किस तरह क्या है। गटर साफ करते हैं, इसके पहले प्लानिंग करना चाहिए, प्लानिंग उसको गटर क्लीनिंग कराना।
यानी एएमसी ने कुछ काम नहीं किया।
हाँ, एएमसी के उस हिसाब से मेरे कुछ दिखाई नहीं दे रहा। जब से कुछ तैयारी चलती थी, अब तो कुछ तैयारी ऐसे कुछ दिखाई नहीं देता कि तैयारी हुई है नहीं इतना।
એટલે એએમસી નું કામ જે છે તે નથી અહીંયા દેખાઈ રહ્યું અને માટે આ પરિસ્થિતિ સર્જાઈ છે. અને આ દ્રશ્યો બીજા બતાવી રહ્યો છું આ વરસાદના માહોલના, અને ન માત્ર આ એક દુધેશ્વર વિસ્તાર પણ અમદાવાદ શહેરમાં અલગ અલગ વિસ્તાર છે જ્યાં આ પ્રકારની પરિસ્થિતિ છે, જ્યાં લોકોને હાલાકી પડી રહી છે.
બિલકુલ, આપની પાસે અપડેટ્સ લેતા રહીશું અને હવે સીધા જઈશું અર્પણ પાસે, કારણ કે અલગ અલગ વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. અર્પણ અમારી સાથે જોડાઈ ગયા છે. અર્પણ, આપ કયા વિસ્તારમાં છો અને ત્યાં શું લાગી રહ્યું છે કે પ્રી મોન્સૂન કામગીરી જે મોટા દાવાઓ કરવામાં આવે છે તે